ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિની બુકમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર બે વૃક્ષારોપણ જે છે તે જોવાનું છે. અહીંયા ઉપર ક્વેશ્ચન આપેલા છે, શું તમે વૃક્ષારોપણ કર્યું છે? તમે તમારા માતાના નામે વૃક્ષ વાવ્યું છે? જો બાકી હોય તો વૃક્ષારોપણ કરો અને તેનું જતન કરો. અહીંયા એના જવાબ જે છે એ આપણે લખવાના છે કે હા, મેં વૃક્ષારોપણ કર્યું છે. મેં મારા માતાના નામે વૃક્ષ વાવ્યું છે. તે આંબાનો છોડ છે. હું આ છોડને નિયમિત પાણી આપું છું અને તેની માવજત કરું છું. હું આ છોડને ઉછેરીને ઘનઘોર મોટું વૃક્ષ બનાવવા માંગુ છું. હું મારી માતાની જેમ આ વૃક્ષની પણ રક્ષા કરીશ. ત્યાર પછી તમારે વૃક્ષનું નામ લખવાનું છે. આંબાનું વૃક્ષ, સંસ્કૃત નામ છે આમ્ર, હિન્દી નામ છે આમ. વૃક્ષની વિશેષતા, તેના પાન, ફળ અને ફૂલ તે બધાના ઘણા બધા ઉપયોગો છે. વૃક્ષનો ઉપયોગ અને ડાળીના ઉપયોગો લખો. આંબાની અંદર vitamin A, vitamin C, vitamin K, potassium, beta carotene beta carotene, folate, magnesium જેવા વિટામિન રહેલા છે. તેના ડાળી, ફળ, ફૂલ, પાન વગેરેના ઘણા બધા ફાયદા છે. ત્યાર પછી અહીંયા વૃક્ષનું ચિત્ર દોરવાનું છે. મેં અહીંયા ચિત્ર દોરેલું છે, તમે પણ આવું દોરી શકો છો. Thank you friends.